આજે જશ્ન ઈદે મિલાદુન નબીનો 1500મું સાલાના ઉરુસ છે, જે પૂરા વિશ્વમાં આ મનાવી રહ્યા છે. રાજકોટમાં પણ ફુલછાબ ચોકના અંદર શાનો શોકતથી જુલુસ આવી રહ્યું છે અને રાજકોટના રાજમાર્ગો ઉપર ફરી અને તમામ જે હુજુરના ચાહકો છે એ તમામ અત્યારે જુલુસના અંદર જેને જે મન ફાવે એ રીતે આજે જે મીઠાઈ વિતરણ કરી રહ્યા છે, જે આપણી ભાષામાં કહીએ તો પ્રસાદ વિતરણ કરી રહ્યા છે. અને rajkot એક કોમી એકતા અને ભાઈચારાનું અનેરું પ્રતીક છે. અહીંયા ગણેશ ઉત્સવ પણ આવતીકાલે વિસર્જન છે. બંને તહેવારો સાથે જ હતા. 12 દિવસ હુજુરનો દિવસ હોય એમ 12 દિવસ ગણેશ ઉત્સવ પણ રાજકોટમાં અમે કોઈ પણ જાતના અનિચ્છનીય બનાવ બન્યા વગર રાજકોટમાં એક અમન અને શાંતિ અને ભાઈચારાથી બંને તહેવારો સંપન્ન થઈ રહ્યા છે, જેની અમને બહુ જ ખુશી છે. લોકોને એક જ સંદેશો છે કે ભાઈ, મજહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, હિન્દી એમ વતન હિન્દુસ્તાન હમારા. આજે જુમાનો મુબારક દિવસ છે. અલ્લાહ આગળ અમે જુમાના અંદર દુઆ પણ કરશી કે અમારો ભારત દેશ અમન અને શાંતિ અને ભાઈચારાનો પેગામ આપે. એ જ અમારો ઇસ્લામ શીખવે છે. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો એક જ પેગામ છે કે ભાઈ, તમને તમારો ધર્મ મુબારક, મને મારો ધર્મ મુબારક. ધર્મની અંદર કોઈને બાંધછોડ ન હોય, પણ બધા ધર્મ સાથે મળી અને એન્જોય કરો એવી તમામને ઇલ્તિજા છે, ગુજારિશ છે.